આમી ફોનમાં તને કોઈ આપણે કહું છે એ ફાવના અને હું મંડી છે ફોનમાં મને દબાવા દબાવા.
ચમ ના ફાવે?
હા, તો ભાઈ તમે ચમ દબાવા છે? શું દબાવા છે મોન? ફાવો ફોનમાં હું આવે છે રે?
ફોન લગાવતા આવડે.
ફોન લગાવતા આવડે તને?
હમ.
હા ગોડી, તું તો તાર નાઈ કાંઈ તારા ફોન લગાવતા, તું તો ચોક જો ચો ફોન લગાવી દી તું બડો ભરી નાખાય. લાય ફોન હે જો લગાયો લગાયો છે ગેલા ગેપામાં તને ટોકરો છો.
આલક ડોહા રાખો.
હા ભાઈ, એ બધી જફા કરે નહીં. ખાસા મહિને છોકરો ઘેર આવે છે ગોડી આપણે, બરાબર?
હમ.
એટલે કોક સારું ખાવાનો શીરો બીરો હલાય, થોડું જી પાડજે ને થોડું તેલે રાખજે. અને પેલું હોસ્ટેલમાં કોઈને કોઈ ખાવાનું મળ્યું નહીં હોય અને બાપડો સાફ થઈ ગયો હોય છે એકન. અને આ 8-9 મહિને આવે છે ભણીને, તે તું કોક બનાય. પેલું મારે હેળવા માટે ટ્રેક્ટરનું કહેવા જવું છે પેલા ગોડાલાલને.
ચાલ આવે છોકરો.
છોકરો આજ ફોન નતો રાતે આવ્યો તો કેમ હું આજ આવે એવું કીધું છે, તે હોજ સુધી આવી જાય પણ બસમાં બસમાં આવે તાણે કે બરાબર. અને પાછો ખર્ચા થયા છે, ઢગલો કંટાળી જાય છે ને બેહી રહો નહીં, સોટી રહો નહીં, કોક કોમ કરો તો કોક પૈસા વળ. બાપ તમે શમ મને હાવકા ભિખારી કરશો કુ?
એ બધું બરોબર છે, પણ યાર એ દાડ મારા ટેમ નતો ને તો હું ફટ લઈને ટોલું મેલી ગયો હતો અને પૂરા તમારા બધા મેં હાથા તાતા ઘેર લાયા, બરોબર? તો પછી ભાડું ના આલવું પડે યાર. આલવાન થાય એટલે વાયદા કરવાના, ફલાણા પગાર થાય ને ઢેકણા પગાર થાય ને ખોટું થોડા તો બખાડા કરવાના યાર. તાણ હા તો આલી જ દેવા પડે કે એ મારા વાત ના ને તમારે બે જાણ પગાર થાય ને મને આલો યાર, મારે તો હોજુ પૈસા જોવું રીહો ચડી જાય છે પછી.
એ વાત આજે યાર ખોટું યાર, શું બગાડવાનું પૈસો દૂધથી તાન. હું કહું છું ભાઈ,
બોલો
પેલું કટકો હારું આબુ છે યાર, બોથો આબો છે તે હેડિયાલો કાઢો આજનો દાડો.
તારા ધીમો ગૌ ચો પેલા ટેબાળામાં.
ઓવ જા નથી તે ડોશી એવું કહે છે કે ડોહા બોથો સોંપી દઈએ, તે 12 મહિના સુધી કોઈ કરવું જ ના, 2 વર્ષ સુધી તો કઈ હલાવવાનું જ નહીં ખેતરમાં જવાનું.
ઓહો ઓહો, હા હા, એ તો બરોબર છે.
તે મને ડબલ વાળી કલ્ટી મારી આલો.
હા, પણ પર વરિયાળીમાં ખબર તો 100 વખત અડી ગયો હતો. હા, જે રૂપિયા 900 બાકી રહી ગયા છે એ કુણાલ છે. આ વરિયાળો ફેર લોકોને પાકવા છો એ કુણાલ છે.
હા એટલે એરિયા થોડા દાડો કરી દઈએ એરિયા પૈસાનું.
તો અમે વરિયાળીમાં મછી પૈસા જ નતા, અળવાના પૈસા જ નતા, હેળવાના પૈસા જ નતા.
હા તે ભેગું હેડો ને તારે એરિયે અને એરિયે હેડિયાલો પછી ભેગું કરી દઈએ હેડો.
ના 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 ના, મારા બધું ખોટું, મારો દિવાળ ફૂંકવાનું છે, મારા ઘર રાખવાનું, કોઈ કાઢી નહીં નાખવાનું. તમારા જેવા તો 20 કલાક મારે તો મારે તો યાર પથારી ફરી જાય ધંધાની.
પણ આટલી વખત હેડિયાલો હું તમને ભેગું કરી દે.
નહીં હેડાય. એ પહેલાં 900 બાકી હતું ને એ પહેલાં પોકાળો. આ તો બાકી હોય આલું નહીં, બીજું હેલી બીજો હનો આવે, હું જોઉં છું બીજો હનો આવે, પૈસા બાકી ચાલી જાઓ, બીજા બોલાવો, બાકી ચાલી જાઓ.
હા તે બીજા કોકને બોલાવી દો બીજું શું.
અને બીજો આવશે બીજો માર ખા, ટ્રેક્ટર લેવાની ઉપર ચોખ્ખું છે ને.
હારું હું ગમે ત્યાંથી પૈસા લાવીને પછી તો બોલાવીએ કેમ બીજા.
પછીથી તાર બીજો જણો બોલાવજો, પણ 900 પહેલાં પોકાડજો. આ તો હાલવા નહીં ભાઈ, ગરમીથી વાત કરવી નહીં આ બધા ભાઈ, એ પહેલાં પૈસા પોકાડવાનું કરજે.
હોભળો કે ગંગા ડોશી આવો.
હવ.
હું કહેતો તો તમારો છોકરો આવે છે, આજ આવે છે કે કાલ આવે છે?
હા, બોલો.
પછી આજ આવે છે કે?
યાદ આવે. હા.
આમ તો બીજું કશું નહીં, મારે એને ભેગું થઈ વાતચીત કરવી છે.
હમ.
મારો છોકરો છે કે તો આમ તો એને હંગાત જતો રહે ને ભણવા, તો મારે છોકરો ભવિષ્ય સુધરી જાય વળી.
હમ.
જે થાય થોડી જમીને થોડી છે કે વેચીને આમ ભણાવવો છે, બીજું કશું નહીં.
હા
હે હા હા, એ ફોન કોકનો આવ્યો.
હા, તે હમણાં આવે એટલે વાત કરજો ને.
હા બુધાભાઈ આવો.
હો વાલજી
હલો, હા ભાઈ આવું. હા કા હા ના બુધાભાઈ ઘેર આવ્યો તો આવું હાલ. એવું છે? હા રેડો આવું. હા હા, એક તો લોહી પી છે.
જવું તને.
હા બુધાભાઈ હું જાઉં તાન. અને હોભળો કે તમારો છોકરો આવો કા તો મને બોલાવજો હો કા. હા.
એ તારા બધા ગોમ વાળાના વાદે છો સાળા સોટી રહેવાના આવે છે, હું એમ કહું છું.
પણ એ તો પૂછતા હતા કે તમારો છોકરો આવે ને તો કે મારે છોકરો હોસ્ટેલમાં મેલો ને તે પૂછવા આવ્યા હતા.
શું પૂછતા તા રહ્યા? તે છોકરાનો બાપ નહીં, તે છોકરાની માને બધું પૂછવાનું આવે છે.
પણ તમે નતા.
નતા તે આવા બધા ગોમના જે આવે આમ પેટવાળાની વાત જ નહીં કરવાની, નકર મના નહીં કરવા તો દોત પાડી ના જતા રહો, તને ખબર નહીં મારી હજી.
એ તો તમારા જોડે આવ્યા હતા પણ તમે નતા એટલે મને પૂછતા હતા.
તને બધી વાતે તમારા કંટાળા ને એક તો પેલા ટ્રેક્ટર વાળાને કંટાળા. હમું તો મારા હારા કોઈ હોમું જોવા માગતું નહીં, કીધું ના પૈસા ના હાલે ત્યાર સુધી કે ના હેડી આલું. અરે ના હેડી આલું તો જા, ના પાડી આગળના પૈસા કે પૂરા કર પછી કે હેડજે.
ચમ ના પાડી?
અને તમે હોય કણ ગોમ વાળો હંગાથી વાતે વળ્યો છો
પણ એ તો આવે એટલે પૂછે તો કેવું તો પડે કે મારે.
કે આવું તે બીજો કોઈ કોમ ધંધો સદ નહીં તે વાતે વળ્યું છે.
હું તો રોધતી હતી.
તો રોતા રોતા હોય એમ કહું છે કે સોટી જઈ હતી ના હંગાથી રોતી હતી તે સોટી તો સારું ખાવા છે તબન.
જો હું કહું, આ બધા હેતર દેખાય ને, એ બધા પેલો હેતર દેખાય ને એરિયા મારું, બરાબર ના?
હમ. અને આ કોનું છે?
આ પેલો ઘર દેખાય ને અમારા કાકા બાપાનો બધો. ઓવે. ના, અમારે પેલા ભા જોયા એ આખો દાડો વાદળો જ કાઢતા હોય કના વરિયાળીમાં. તાણે
આપણું ઘર કેટલા છે?
આપણું ઘર પેલું મોટા ટાવર દેખાય ને એટલા છે આપણું ઘર.
હા હા, એ તો કેટલું બધું દૂર છે અહીંયાથી, એટલે ચાલીને જવાનું છે.
અલે આ હરી હો, હું શું આગું છે વધારે હાર્યું ને? આ મંદિર ના પેલ કોર આપણું ઘર પછી તે એટલા બધા નહીં જવાનું લેટ. એટલે અમારે તો ગામડા બકા આવું હોય
કંટાળો આવે, થાકી જવાય છે.
ને તું તો ગોડી સિટીમાં રેલી એટલે બધું ઓછું ફાવે તને. જો આ રહ્યા અમારું ઘર, બરાબર ના?
આ છે ઘર આપણું?
ઓહો, ના, મારા કાકાનું ઘર છે બાજુ, પણ એ ઘેર લાગતા નહીં. બાપા શું છે? માં
હવ.
માં ઘેર છે, બાપુ લાગતા નહીં. બાપા શું છે? માં બાપુ માં હા હા માં હેડો.
એ તો બહાર જા. કોણ છે?
હા, એ તો અમારે તો હોસ્ટેલમાંથી.
કોણ હોસ્ટેલમાં ભેગી ભણા સોડી?
ઓ વાહ,
એવું એમ?
ઓ બેસ બેસ.
ત્યાં ગોમ જોવા લાય.
ઓ કે ગોમ જોવું છે તે કે આવું તાન મેં કીધું ને મારા બાપો છે ક્યાં?
એ તો જ્યાં હમણાં આવશે.
પાણી આપો ને.
હા, અમારે તો ગોડી જો ગોમડિયામાં શેવું હોય તને ખબર હે? એકદમ દેશી બધું પહેરવે છે અમારે, એકદમ દેશી ને આવું બધું પેન્ટ બેન્ટ હોય કણ પાછું.
હા
હા બાપા,
મારો દીકરો
મારો દીકરો.
બાપા હઈ દુબરા છેમ પડ્યા.
હા, અને તું તો પોળો થયો છે, આજ બધું ઉભરો પડ્યો.
એ તો બાપા મારે તો યા ખાવાનું એટલે સમોસા મંચુરિયન.
એમાં ભૂલ્યો છે બધું આવું કઈ કઈ તાર ના ખાવાનું આવું યાર. અને અબર કે તું મોસમ હું કહી ગયો ખબર, આ તાર નવી માં રહી ને, હા તું જો વખો નહીં વાત ને નહીં હોબર તો બોલવામાં છે ને, હા એને મન ફાવત બોલે ને ના એ બોલે આવું કરે તાર માં.
હા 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 વખો પારસ. હા હા એવું છે,
આ નવી લાયા ને એમાં આવું થાય.
કશો વાંધો નહીં, હેડે તો ના.
પેલો કોણ છે?
બાપા કહું,
હમ કોણ છે?
એ તમારા છોકરાની થનારી વહુ છે
ઓ તારી ડોશી, પણ આ તો એમ કહે છે કે આ તો આપણી બાયડી છે એમ કહે છે.
હવ. તારે તો કે હું લઈને આવ્યો જોવા આવી સોડી હોસ્ટેલમાં ભણે.
હોસ્ટેલમાં નહીં એમ કહે છે તારા તમારા છોકરાની બાયડી છે એમ કહે છે.
લાવી દીધી બાપા. જો અમે બે હોય છે કોટ કોટ તું પીતા
પણ આ જો કઈ છો બેહા શું કરે, ઓળખે છે ખાલી.
આવું ના ચાલે અમારા ગામડામાં.
એટલે હાલ પણ શાંતિ રાખો. હાલ એ તો આવી છે, એ તો પછી હાલનો પહેરાવું છું.
કોણ આલો પહેરાવે?
થાક લાગ્યો છે કાકા, એટલા માટે
કોણ
અરે કાકા વાળી ઉપર તો કરવા હાલ ગોજી ગાલે શર્ટ લઈ સરી હમણાં હાલ.
શરમ આવે કે નહીં મને બોલતો?
આપણે બાપા બાપા આપણે એવું ના બોલાય, રી સર
તાને બોલતો શરમ હાલ લે બાર કાઢ.
નેકર બહાર નેકર, આ ના
હોવન તો રી સર.
તે રી સાડા તો થઈ ગયું.
ચાલે મારો.
એટલે બાપા તમે વે એ બાપા
ઊભી થા હેડ. અને બાયડી આની મારા ઘરમાં તું નહીં, મારા તો સંસ્કારી બાયડી આવો બેડ જનતો પહેરી પહેરી ના ચાલે. મારા તો ગાગરો પેલી ગાગરી હાલો પહેરવા વાળી જોવે.
નેકર નેકર
એ માં શાંતિ શાંતિ રાખો
કોણ?
ના નેકર, આ ના ચાલે અમારા ઘરમાં આવું ચાલતું હશે?
માં, શાંતિ રાખ પણ
કાટલી ના ચાલે આપણા ઘરમાં આરીએ.
શાંતિ રાખ. અરે
તું બેકી દે તને.
આ બે બેને ડોહા કાઢો, છોકરાને કાઢો.
હા કાલી તને ભણવા મેકલો તો કહું કરવા મેકલો તો કાઢીને બહાર.
હે નેકર
હું નહીં જઉં અહીંયાથી, ક્યાં નહીં જાઉં.
એ કાન હું અહીંયાથી કાંઈ નહીં જાઉં, તને તો કાંઈ જતા
બાપા કેટલાથી આવી છે, 300 કિલોમીટર દૂરથી મારા જોડી આવી છે. હોય હાલ શું જતી રહી એકલી?
300 નહીં. અરે જોસ હોય મરે મરા 300 નહીં 1000 કિલોમીટર થી આવ્યો તું થઈ ગયું. પણ તું ભણવા મેકલો તો તને આ ડખલા કરવા મેકલો તો સોડી પહેરીને તું લઈને આવતો રહ્યો સીધો યાર.
બાપા તો કોર્ટ મેરેજ કરી દીધો, અમાર બેવાન મેળ આવી ગયો ને તો જમોણો છે. પણ બાપા શાંતિ વાત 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 બાપા
કોર્ટ મેરેજ નહીં ચાલે, કોર્ટ મેરેજ નહીં ચાલે. ઉપર પછી ઉપર એક કાઢ નકર મોં ચોરી નાખશે આપણા હાલ ઉપર આવતી.
નેકર.
શાંતિ રાખો કે એમનેમ નહીં આવી.
ચમ
રૂપિયા 5 લાખ ઠેલામાં લઈને આવી છે, 5 લાખ રૂપિયા લાવી છે.
હા મેં કીધું બાયડી છે આપણે ઘરની માતાના ગોગ મરાની જો 5 લાખ લાગે
ઓહો ગોગભાના 5 લાખ લઈને આવી છે.
અને એકન કોઈને એના મા બાપ એ બધું કોઈ ચિંતા જેવું જ નહીં,
કોઈ ચિંતા જેવું નહીં, તો કોર્ટ મેરેજ થઈ ગયો, કોઈ ટેન્શન નહીં.
એટલે કોઈ ટેન્શન નહીં. બેટા તાન ગભરાવા ના હોય તે તાર આપણા છોકરાની બાયડી છે ડોશી ઘરમાં લઈ જાય ને બધું ચાલે છે.
તે આવું આવું ના ચાલે ડોહા, ના આવું ચાલતું છે.
અત્યારે જમવાનો છે હું ના ચાલે ભાઈ.
માં તને ખબર ના પડે બાપા વાત થઈ મારા. જા મય જઈને
ચકલી તું ગભરાય નહીં, હાલ્લો પહેરાય ઘાઘરી પહેરાય નવો હાલ્લો લઈ આલ બાયડીને ટકા ટક લાગે બાયડી આપણી. હેડ લઈ જા ઠેલો લાય બેટા.
ઠેલો લે બાપા ઠેલો.
તે દાદા હો ઘરમાં તાર માં છે, હું તાર બાપો છું, આ તાર માં છે, આ તાર ઘરવાળો છે, આપણું ઘર થારીએ.
હેલ બેટા હાટલો પહેરાવ.
ભાઈ શું હા શું અડવા તો દે મેકવાસ.
કાઢશો કાઢશો. હાલ ના કાઢો એ તો પછી કશો વાંધો નહીં બાપા. આ 5 લાખ રૂપિયા તમારા જ વાપરવાના. હાલ.
ના યાર જા એક વખત બતા યાર, જા પૈસા યાર બતા એક ફરક.
હા,
કેટલા દાડા થઈ ગયા જોઈએ.
આવા તો બાપા થેકે થેક્કા ભરેલા છે મોય.
હા આ ઠેલો પેટી
કોક જોઈ રહ્યું હોય અત્યારે તમને ખબર પડે છે?
આઈ ગદ્દી આ પૈસા તો ઊંઘું ને તો પેટમાં ગાલી દઉં, ઊંઘું અડવા ના દઉં કોઈને.
રાતી ઘર ફાડે પછી. હા, આ આખા ઠેલો ભરેલા જ છે. આ તો રૂપિયા વાળા ઘર નહીં છે કોઈ, જેમ તેમ નહીં.
આમાં બતાવું ગોમ વાળો કે બાપ કદે કહેવાય છોકરો કદે કહેવાય.
હા,
હા દબાવતા હતા પેલા 900 રૂપિયા તો તે બધે ગોડો દબાઈ ગયા કે ટ્રેક્ટર નહીં આવે કી.
એવું એટલે તમે જ રાખો.
બાયરી શું નામ છે?
બારી નામ છે ભારતી.
ઓય
કમ્પ્લીટ ભાડા હો બાપા.
જોજે પૂછજે તક મોયમાં ના દબાય બાપુ તો હારો કેવા છે બધું ના દબાય ભાઈ. કમ્પ્લીટ હોય તો જ હવે મજા આવી જઈ છે.
તન બાપા એમાં ચિંતા નહીં કરવાની, જે પૈસા થયા હોય હાલ દેવાના.
હાલી દેવા નહીં હો વધારે હાલવા છે આમાં ખબર પડી જાય.
હા, કશો વાંધો નહીં, તમે તાર પૈસાની શું ના છે? પૈસાની તાકી બેંક આપણા ઘેર તો ના
900 રૂપિયા તો દબાયો મને, 900 રૂપિયા તો દબાવી એટલે સણકો કર્યો યાર.
દબાઈ ગયા તા. બોલાવો બોલાવો, બાર બોલાવો, બાર બોલાવો.
ગોડાલાલ ગામમાં પાછી વાતો થઈ જઈ તો.
હા, કેવી વાતો હારી તો છે.
ઓહો હારી તોય કે
હા હા, શાંતિ.
શું સર, કેટલા હતા તમારે બાકી?
મારે ઓવર 900 હતા.
900 હજાર આલ દે બાબા. 100 રૂપિયા બક્ષીસ બક્ષીસ
100 રૂપિયા
ના ના નહીં લેવા પાછા,
બક્ષીસ આલે 100 રૂપિયા દોન કરી.
ના આલું હું.
નહીં લેવા હોય. અને બીજું કહું છું કે સવારે ગરુ મહારાજમાં ગોળ ધોણા ખાવા આવજો.
ઓ તારી શેમ હું લાવો છો?
ટ્રેક્ટર લાવું છું કાલ.
હા,
ઓહો કાલ ટ્રેક્ટર લઉં છું તે ગોળ ધોણા ખાવા આવજો એવું કીધું.
મારો બધું જબ્બર કરે છે ને ડેરી હારું. સવારે એમ વાતો થતી હતી કે બુધો કોક બાયડી લાવ્યો, બાયડી લાવ્યો છે.
એ
બાયડી લાયા
હા, હમ,
બુધાલાલ નહીં લાયા, એવાનો છોકરો ને જે કારું લાયો
ઓહો, ના ના, સારું સારું ભાઈ, લાંબી પડે તો.
ગમે તી ભાઈ જમાના પ્રમાણે ગમે તી લાય.
હા
અને બાયડી તમે એવું વાત કરો છો સકા સક તો ટકા
હા
એ બધું નહીં.
ટક કેવું પડે યાર ઉભો રાખે.
હા હા
અને ગવધી રોટલી બનાવો માતા હતા આપણી જ રોટલી.
હા હા
મેં તો ખાલી આમ બટકું ભર્યું ને મેં તો સાયો જ નહીં, સટલિંગ ગળી ગયું.
પેલી વાત કરો સમોસા ને બમોસા ઘેર બને બને ખવડાવે.
બનાવતા બધું આવડે છે.
ના ના, સારું સારું ભાઈ, હા, બાઈ લાંબી પણ હવ લાવે છે, લાંબી પણ.
લોલીપોપ એવા બનાવ્યા હતા રાતી, લોલીપોપ બધું બનાવવા.
હા,
હાલો, કેટલા વાગે આવું ગોળ તો?
સવારે 10 વાગે
હા
હવારે
મુહૂર્ત છે ટ્રેક્ટરનું,
હા હા હા,
10 વાગે.
આવજો.
હાલ કોક દાડો કલ્ટી બલ્ટી જોવો ને તો લઈ જવાની પાછી આપણે.
કશું ચિંતા નહીં દેતા, બધું નવું લાવું.
હા, મારો બેટો ટેટકર લાવે છે અને વહુ લાવ્યો અને કે વહુ જબરજસ્ત લાવ્યો, તું દોડી ધબ ગજારા જેવી, આ ગજારા જેવી કોણ વહુ સારી લાવ્યો છે. હારું, આ બધું શોથી લાવ્યો ને હું કર્યું પણ ખબર નહીં, મારો પૈસાવાળો થઈ ગયો ભાઈ. હા, હાલો, કશું વાંધો નહીં, ગોળ દોણા ખાવા તો.
વહુ, પેલો લોટ બાંધી કાઢો.
બા, તમે બોતી દો ને, હું ઊંઘી એવું.
હું શાક બનાવું, તમે લોટ બાંધી કાઢો.
હું નહીં બોતતી, મને માથું દુખાય.
એ તો માથું દુખાય તાર કામ કરવું પડે, તમે ઘરની વહુ હો. પણ ઊંઘવા નહીં લાયો,
તે બહુ હોય તો કઈ બધું લખ્યા નહીં, લખ્યા લેલું છે તમે મને બધું.
પણ ઊંઘવા નહીં લાયા, સારું ના લાગે. હેડો ઊભો તો.
તમે કરી દો આજનો દાડો. રોજ હું કરીને આલું તો એક દાડો કરવું પડે તો કાઢવું પડે તમને.
ના, એ તો તમારે કરવું પડે એવું તો. ઊભો તો, આ સારું ના લાગે, કોક આવે તો કેવું લાગે?
કશું લાગતું નહીં, હું મારા ઘેર ઊંઘી છું.
હા હા હા, શું ભાઈ, છોકરો બુધાલાલ કોઈ દેખાતા નહીં.
આવો, એ તો બહાર જા.
મારી ઓછી હું આવું છું તો ઉજરે છે ટોટિયા પોણા કરીને હું કરવાનું જમવાના. આ આપણા તો ગંગાભાઈ, આ ડોશી આ બાયડી સથી આવી લાયા છો?
આવો.
જો કા ઊંઘી રહી છે, હજી ઊભી કરો કે ખાટલામાંથી બાયડી લાયા છે જોર. ના ના, હા, હું કરવાની
હવે ઊભી થા, સારું ના લાગે. આ પેલા મોટા છે, પણ ખોટી વાત એ ગોમડામાં ના ચાલે.
કે મારે હું લેવા દેવા, મોટા હોય તો મને બધું નહીં ગમતું, તમને કહી દઉં બા. બધું ચાલે છે.
ઊભી થા, આ પેલા આવું જો બોલશે.
મોનતી નહીં, મોનતી નહીં, તમારે તો બાયડી તો કહું છે. ઓહો, લાયો લાયો.
આયેલો જ છું છે તો એ અઠવાડિયું થયું, ગોળ દોણા ખાવા નતા આયા યાર. હેડવા જો તો
ઓ ભાઈ કિલિયા, હું કહું છું
તમે ગોળ દોણા ખાવા કેમ નતા આયા એ દાળ?
હવે ગોરદાડા તો બુવા ઓભળો કે હું કહું છું, અરે ઓળશું કોઈ ઊંધું ફરી ગયું છે કહું તમારે તો.
હે ફરી ગયું ને, મારો તો દહકો બદલાઈ ગયો.
અલ્યા પેલી તો બાયડી લાયા, પાછું ટ્રેક્ટર લાયા, પાછું કોઈ બીજું લાવવા વિચાર ખરો?
તમે જોવો તો ખરા, પાછળ પેલી લાંબી છે, કાળો વાઘ લાંબો છે, કાળો કાળો.
હું બાય કાળો વાઘ કે
આઈ ગયા બાપા. શેવું હેડ છે હેડવામ તો?
હેડવામાં તો જબર હેડતું તું. હું આ તો કીધું કાઢવા દે, અઠવાડિયું થયું કાઢ્યું.
બસ તાર.
હે ગુરુ મહારાજ ને મેલાનું
ઓવે બધું કરીએ છીએ. કેમ બધો ભેગો થયો આમ પેલી કેમ બેહી રહી હતી?
એ જ વાત સમજાતી નહીં રે. હું તો આવ્યો પણ જો ઊભી થાય તો બાયડી છે કહું છે.
શું થયું?
એમ ઉતરવા દે.
અલ્યા હું તો આવ્યો તો કોમથી કાગળ.
થોડું પાછું મેં લેવા તો બાપા, પેલ બાદ મેં લેવા ના હોય તો
હા હાલ રહ્યું પછી
અલ્યા સોલ્લા બોલ્લા કરો.
સોય લે મેં લેવા.
ઊભી થા, આ
મને કે પણ આ તમે
એ
ઊભી થા.
બધા પણ આ રીતે શું કામ વર્તન કરો છો તમે લોકો?
અલી શાંતિ રાખ કે વર્તન વર્તન કર્યા આગળ.
આ છોકરો કશું કહેતો નહીં.
આ તો અમાર ગોમડું છે, ઓઢવાનું રાખ. તને કીધું તું ખરું કે આ આમ ઓઢીને ફરવાનું.
આ નહીં ખબર પડતી, આ મોટા માણસ આવું ભાડો તો આ સારું લાગે?
હા, ગોડી છે ખુશ છે પાછું. આ બધા મોટા ઓમ ઓઢેલું રાખશો, ઓમ શાંતિ રાખ. એ તો વાંધો નહીં બાપા, આગુ પાછું થોડું રવાનું.
હું આગુ પાછું રહેવાનું. હા ખા આગુ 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 પાછું.
હા ખાવ આવું ના હોય, આવું ના હોય.
આવું ચાલતું છે, કોક આવે તો.
હા રેડો, એ વાલા કે
તમારે શું કરવું એ કહી દેજો. આખો દિવસ આ બધા લોકો મને બહુ ઇરિટેટ કરે
હાર તો વાલજી થાય તો હો
હા રેડો.
છે, મને નહીં પસંદ આ બધું.
તમે.
પણ હું કહું છું અલ્યા તમારે હગું કરીને પૈણીને લાવીએ કે ગમમાં લાવીએ તો આ રીતે ના લવાય.
હા
અમાર હોલ આયા તા બે હેડ જો પંચાયત કર્યા વગર બીજા ઘરની.
તું તો હા ભાઈ, તાર બાપો પંચાયત આખા ગમમાં નહીં કરતો. ના ના, અને આ તારા ઘેર આવીને ડફલું પડી જાય એનું નહીં કરતો, અને મન કઈ જાય પાછા.
સારું, હું ડેડી મારું ચલો.
હે સારું અને હોભળો કે એ ભાઈ, આ ફોટા બરોબર છે?
હા શું કરવા?
મારા છોકરાને મોકલવો તો ભણવા.
નહીં મેકલો, હે નહીં મેકલો.
ના નહીં ચાલે, તમારો છોકરો તે હોસ્ટેલમાં ખોવાઈ જાય, મારો શું હુકવો જાય?
શું છે તમારા ડોશી?
હું હતું કેજો, હું હતું માં?
શું છે આ બધું? શું છે ડોશી?
આ વહુ ઊભી થતી નહીં ખાટલામાં, અહીંયા બધા આવું ને કેવું લાગે? આ જુઓ
અલે યાર, આવખા તો આવું ના હોય યાર.
અરે તને કીધું જ ખરું, તારા મારા બાપો બેઠા હોય એટલે ઊભી થા. મોસમ ના બેહાય ગોડી તેમાં.
પણ તબિયત સારી નહીં મારી તો.
તારી તબિયત શું થયું
તો તમે સાડી હોય ને આવે એટલે ખાટલા બેસી જવાનું, બાપ બેઠો હોય કર.
તાને?
તો મારા પપ્પા હતા ત્યાં તો ઈકણ તું ત્યાં મારા પપ્પા જોડે બેસતી હતી તો આ નહીં.
તો
અલે હું
એ ગોડી,
એ પપ્પા ચાલે, આ તો હાહરો કહેવાય.
તો તારો હારો થઉં.
અલ્યા બાપા શેમ હાવખા વેધા જેવું મને હું નહીં રે.
મારે અહીંયા નથી રહેવું, મારે જવું છે બસ.
મારે મીકે ના જાય, મેં કે છે હું આ બધું ડફણું કંટાળા છે, હું તને આ બધું તો વખત નાટક આટલો બધો ના હોય તાર કોઈ વાત ના હોભળે.
પેલા પૈસા હતા એ, પૈસા હતા એ મારા પૈસા હતા એ.
તારે
તાર પૈસા તો ઉંદેડા લઈ ગયા.
દફા કૂટવી નહીં કોઈ આપણે બધી.
શાંતિ રાખો બાપા. વાતોમાં એમ કે છે કે જવ તો ખરી, પણ મારા પેલા પૈસા 5 લાખ બોલશો ને જે હોય દબાઈને રાખો.
એટલે લઈ જવા ગયા છે?
તાન
હા રે, તો કશું વાંધો નહીં, ખાટલા બેસી શું થઈ ગયું? ખાટલા બેસી શું થઈ ગયું? હું ઘરમાં બેહું, બહાર બે છે તાર બધું ચાલે, તને ખબર ના પડે.
ડોહા ના ચાલે આવું, ના ચાલે આવું ચાલતું છે.
મારે જવું છે, મન નહીં,
ના જવાય ગોડો તે તાર રાતે તાર ઘરમાં
ગોડી ના જવાય.
મારે નહીં નથી રહેવું અહીંયા.
તું તાર આરામ કર, મોય જાય આરામ કર, ઘરમાં જઈને આરામ કર હેડ.
આરામ કરતા કશું કામ નહીં કરું તું એ જાય તું રોતે
રોજશે કોણ? મારા કરીને ખવડાવવાનું હોય ને?
પાડા જેવો છો તો રોછો નહીં. અમ બાયડી નહીં રોતો જાય મોય જતી રે, મોય ઊંઘી જા બાયડી,
વહુ હુઈ રે ને હાહુન રોધવાનું.
હા લે, હા જાય જાય.
મોય જા કે ઊંઘી જા કમ ડોશી બે
એવું થયું
બે
કોઈ ખબર જ નહીં પડતી
ખબર પડે એવું એ નહીં. હું આ રોજ જોઉં છું, 2-3 દાડોથી રોજ જોઉં છું. આ બે તમે બે ઝાલ્યું છે ને, તમે બે હોય ઘરમાં કંકા, તે મારી આબરૂની પથારી તમે ફેરવી નાખશો. અમે જવાન કહેશે એટલે શું કહેશે ખબર છે? પૈસા માગે છે, શોથી લાવીને પૈસા આલવાના? આ ટ્રેક્ટર લાવી દીધું, જો ખર્ચા કરવાના થાય ખર્ચા કઈ નાખ્યા.
તાનું. ટ્રેક્ટર પાછું વેચી મારી પાછી આબરૂ ના થાય કે લાયા તા ઠઠારો કરીને તે આલ દીધું તાનું.
ગામમાં બધા છે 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 હું તો વાતો કરી છે.
ડોહા પણ હોય કે બધા આવું જોવો, એ ખાટલા મૂંઝી હોય સારું ના લાગે, વાતો ના કરે.
એટલે વાંધો ના, કોકના પહાડવાનું મોત નખાઈ દીધી હોય.
બાપા એવું ના હોય, ઓન તો
આ બધા આવે છે વાતો કરે કે વહુ છે ઊંઘી ખાટલામાં.
ફેન્સી બાયરી કહેવાય બાપા, ફેન્સી.
અમે જે હોય રવા દે, બધું કૂટવું ને 5 લાખ રૂપિયા શોથી કાઢીને લાવશું ત્યાં. સમજાય? હું તો બે શબ્દો સમજાવી દે. જા તું એ જા, મોય જા, મને સમજાય ને થોડી સમજા તો વળી હારું સૌથી વાળું કોમ થઈ જાય. આમ હારી આમાં હાલ હેડવાન કે તો આ બધું ટ્રેક્ટર બેક્ટર વેચવું પડશે હાલ, ગોબો આપણું થાય યાર.
કોઈ દેખાતું નહીં આટલા બાપા.
તારે જે લેવો હોય તો લઈ લેજે, બરોબર?
એ ડોહા, આટલું ઉપડાવજો, લેજો મને.
એ ડોહા એટલે બાપા બોલી શરમ આવે તો તને? એ ડોહા એટલે
એટલે મને તમારું નામ આવડે છે?
હા છે, પણ એ ડોહા એટલે હું સમજી તું મને? તારા ઉપાડો તું, તારા ઉપાડો તું ઉપાડ નાખે વાળામાં.
હાર આટલું તો ના ઉપડાવો તો ના પાડ દેવાની, આટલો પાવર જો કરવાની જરૂર હે?
અરે મારી ડોશી કદી એમને કદી કે એ ડોહા તું કે એ ડોહા એટલે હું સમજી તું?
નાટક વધારે કર્યા વગર જો ને હમણાં હાલ હમણાં ચાટી ખાવા આલે પછી.
એ નાટક ઘેર કરવાનું હોય, મારા આગળ નાટક નહીં કરવાનું. પાય તું હું મને ચાટી ખાવા વાત છે?
તો તમારું કીધું છે, તમારું નામ મને ખબર વધારાનો ટેટે કરવાની મારા આગળ, હેડો આમ નીકળવાનું કરો.
કારણ હજી ગદ્દી ગોડિયાનું કોઈ ઓળખતું નહીં પાછું. ફરી વળે ફાટ ફાટ હમણાં હાલ.
ઓય કણ આયા છું તે બધા ડોફરાસ નહીં કરવાની આપણા આગળ.
એ માપવાના માપમાં કહું છું, તને કહું છું જેમ કને કહું એટલે કારણ એ ડોહા એટલે કીધું છે મર્યાદા વગર બોલું છું, મર્યાદા વગર બોલું છું.
કને કહેશો એમ કેજો, કને કહેશો? તમને હું કહી દીધું છે મીએ? બધા
સમજાવ નીકળી છે ડોહાને.
શું થયું કોણિયા?
તાણ અરે મને
ઓહો, અલે આ તો બુદ્ધિયા છોકરાને બાયડી છે.
અરે હું થઈ ગયું છે?
લા શરમ નહીં લ્યા.
અરે લાચાર ના પણ મર્યાદા વગર બોલો એમ થોડું ચાલે.
વાત સાચી છે.
આ ભણ્યો લઈને કરી લે તો તમે ક્યાં એ ડોહા ઉપડા એટલે
ઓય તો ભૂર્યા જેવું નહીં. મારે બુદ્ધિયા કેવું પડશે ભાઈ.
મર્યાદામાં રહીને જ બોલવાના, ગાભો કાઢીને હે પાછો.
બધા બોલ્યા કણ જોડે હજી બીજો લાફો મૂકે
બીજો લાફો મેલે તો નાહી દો ગવામાં માલ છટ લઈ.
નહીં દઉં તે જો કે કરી રહ્યા છે, ના ઉપડાવું હોય તો તારી વાટ પકડ કુ હોય કણ આવ્યું છું.
કારણ લાફાવાળા તારા બાપાને મેળવાના લાફા હોય, મને લાફા ના મેલે.
નેકળ આમ ગયડા નેકળ
પાટે પાટે ફરી વળ્યો જેવડો તું તારું આખું કુટુંબ કેળું તો હજી તો પાછો લાફા મેલે તો હજી લાફા મેલે તો લાફા મેલે તો ફેટે ફેટે ફરી વળ્યો.
વધારો કણ હજી હજી હજી
આ તો બોલતો નહીં એટલે મને હા સળા જેટલો હોય.
હું બોલતી નહીં તે હારું અને કોણ ખેંચીને તમારી ઓટલી વેડી.
તું બંતારી બજાડી સમજાવું છે પાછી.
કને સમજાવશો?
એ
અરે તને સમજાવું છું,
હેડા
એ એ
કેમ તને સમજાવું છું?
બાપા અમને કહી દે, મગજ મારું બગાડે છું.
અરે તારા મગજમાં ઠેકાણું છે?
ગોડભાઈ રવા દેજો. ગોડા બોલ.
વધારો આમ પાવર કરતા હોય ને ઈકણ કરવાનું.
અને તમે બહુ લાવ્યો તો મોટો વહુલો લાવ્યો તો?
એ અરે મારા યાર હું કરવાનું યાર, મારે તો હું કરવાનું?
ના ના વહુલો લાવ્યો તો બહુ લાવ્યો
એ કોને લઈ જતી તું?
મેં ઉપડાવાનું કીધું છે, મને નામ ના ખબર હોય તો હું કહું કે ડોહા
અરે નહીં ઉપડાવું લે યાર,
ક્યાં લે તું કોક ક્યાં હરખું આ વગર છે જોતો.
નતર ઘેર હેડ. નહીં હું લાવું છું જા, તું ઘેર જતી રહે.
ઘેરથી લઈ લઈને આવતા તું ઉપડાવા.
ગોડભાઈ રવા દેજો, ઘેર જતી રહે, નહીં ઉપાડું હેડ. અરે
લઈ જાઓ લઈ જાઓ, નકર હાલ હમણાં હાલ.
બે હાથ જોડું છું બાપ જોકી યાર. અરે ઝાક ઘેર યાર.
ખરેખર તારાથી કોઈ નહીં વળતું. ઘેરે લડાઈઓમાં તારું ઊંચું નહીં આવતું.
અને આવો બખાડો છોથી લાવ્યો તો તને શરમ આપવી જોઈએ. પેલા હું બોલે તો હું કહે છે ખબર નહીં પડતી.
વળી બે લાફા મેલે કે બે લાફા.
અલે
બે લાફા મેં જો ચો લાલ થોડું કઈ આવ્યું.
તારી અમે યાર હું કરું યાર, કઈ હું એના વતી હું માફી માંગુ છું યાર.
મોટો વહુલો લાવ્યો છો. માફી હું ઘેર જઈને માગી, તને શરમ આપવી જોઈએ પેલા.
એટલે પણ હા વખત તો આવું ના હોય. હાવખ
ગોમમાં જોન ચો બધાને વળગે છે, પણ તમે શું કરો છો?
વાત સાચી છે, સારું
પેલી તો મર્યાદા જ નહીં કેમ હોય.
કારણ એનાથી બહુ ના હારી એમ
સારું જો હો,
હા,
કેવું છે.
વાત સાચી છે યાર ખરેખર યાર.
પણ અલાગ બોલશે તો સગા પાડી નાખે પાછો.
સારું હો.
બાયડીનો ગુલામ થતો થઈ ગયો તું ગુલામ. ના ના.
ખરેખર જિંદગીની પથારી ફેરવી નાખી આ કાળિયાઈ તો પૈસા પૈસા કરી આખા ગામમાં મને મોઢું વતાવવા લાયક ના મેલ્યો. આમ આ ડોહોન જોજો લાફાવા મેલે બરાબર. આમ હું મોઢો વતાવવાનો, આમ મને ઘેર જઈને ખબર છે. ના ના સોચ લે બહાર કાઢ ને લે ડોશી.
હવ.
17 વખત કહી દીધું, 17 વખત. જિંદગીની પથારી ફેવડી નાખી.
શું હતું ડોહા?
આમ તો મન મર્યાદા બધી જતી રહી.
શું બાપા
હું છે બાપા, હું છે બાપા? અરે બે હાથ જોડે તમારા આગળ કોક સમજાય, કોક સમજાય.
શું જાય લે અમે
પણ હાલખત આવું ના હોય. પેલા ગોડાલાલ લાફા મેલીને આવી છે.
હા, એવું કર્યું તું?
થોડું ઓઢવાનું પેલું ઓઢજે બાપ.
નહીં ઓઢવું, કોઈ વાત કરશો નહીં મારા આગળ. આ ઘરમાં તમારી જગ્યા નહીં. હું બે હાથ જોડું છું કે હગું તોડવું નહીં તમારે, હું તમારી જિંદગી બગાડવા માંગતો નહીં, પણ તમે હું કહું છું કે તમે તમારો સામાન લઈ અને વડનગર જો સોસાયટીમાં છે ને જતો રહો, તેરી આવજો. કારણ કે એ બધું છે પેલું તુલસી પાર્ક સોસાયટી છે ને, એ કન રજૂ ઘર રાખીને જોડો. અમે ડોશી બે હોય રહું, જતો રહો, કારણ કે હોય જ નહીં ચાલે આ બધું, આ ગામમાં નહીં ચાલે. હું થાકી ગયો તમારા.
વાત સાચી જ બાપા, ખોટું વાયકન રાખ્યું ને આ બધા છે ને ઓન ફેશન વાળો છે, એનથી શોખ જ રહું સારું.
આપણા પાણ કોઈ રસ્તો નહીં હાલ, બરાબર? જો એને કાઢી મેલે છે તો 5 લાખ આલવા પડે છે મારા, બરાબર? એનો એક જ રસ્તો છે કે એને લઈને તું સોસાયટી હાલ થોડા સમય 2-3 મહિના એકન રહ, એટલા ગોળી હું કોકનો રસ્તો કાઢું છું.
હા હેડો ને વળી એટલા ઘડી તૈયાર થઈ જ રાગ રાગ.
એને કહી દે.
હા જા ઠેલો લઈ લે,
ઓહો, જોડો સોસાયટીમાં રહો બેટા, હોય તમારે નહીં ફાવે, તમારે નહીં ફાવે હોય કન સોસાયટીમાં રહો.
બેગ લેતી આય, બેગ લેતી આય. લેતી આય કે લે?
હો,
હવે કશો વાંધો નહીં, અમે સોસાયટીમાં જ ચાલશે, કારણ કે વાયકન બાપા ટી શર્ટો ને બી શર્ટો પહેરીને ફરે.
એટલે હોય ના ફાવે.
બીજો સામાન તો કોઈ કોમ કરજો કે પેલો શકરાનો
પકડો ને.
એ તો હું છકરું આ ટ્રેક્ટરમાં લઈને મેલી જાઉં છું.
આ ટ્રેક્ટર મેકી દો.
ડોશી બે ભરી ટ્રેક્ટર ભરી અને મેલી જાય. જોડો
અરે કોઈ વડનગર રાખીએ.
લઈ, હો લઈ.
હા.
એમ કરીને જોઈ રહ્યો તો હું જોઈ રહ્યો હતો બાર બાર હું કહેવાનું છે આજુ પછી રોજ દાર રોજ કીધું તું એટલે તારા બધી જવાબદારી આવે બાયડી શીખવાડવાની, તારા શીખવાડવું પડે. અમે તો એના હાહરો છીએ, અમે પાણ થઈને ના શીખવાડીએ ડોશી.
ડોહા, તમે મોઢે સડાય છે, કશું નહીં કહેવાનું, નહીં કહેવાનું.
એને નહીં સડાય, એને 5 લાખ રૂપિયા મારા મોઢા સડાયા છે. મને કશું બોલવા દીધા નહીં. પૈસા પૈસા
એટલે તાન તારે તો સહન કરવું પડે, પૈસા લીધા હોય તો.
હું સહન કરું પણ પબ્લિકની માર ખાવાની સહન કરવાનું એટલે.